હેલો એવરીવન, તો આજે આપણે સ્વાધ્યાય 4.1માં ક્વેશ્ચન નંબર 3 જોઈશું. તેમાં કીધું છે, રોહનની માતા તેના કરતા 26 વર્ષ મોટા છે. તો આપણે એ પેલા રોહનની ઉંમર ધારી લઈએ કે ધારો કે રોહનની ઉંમર એક્સ છે અને રોહનની માતાની ઉંમર કેટલી છે? 26 વર્ષ મોટા. તો રોહનની માતાની ઉંમર બરાબર એક્સ પ્લસ 26. હવે આપણે બીજી રકમ વાંચીએ તો આજથી 3 વર્ષ પછી, અત્યારથી 3 વર્ષ પછીની વાત છે, તેમની ઉંમર દર્શાવવાની સંખ્યાનો ગુણાકાર. તો 3 વર્ષ પછીની વાત કરીએ તો આજથી 3 વર્ષ પછી રોહનની ઉંમર કેટલી? તો એક્સ પ્લસ 3. તેવી જ રીતે 3 વર્ષ પછી રોહનની માતાની ઉંમર કેટલી થશે? એક્સ પ્લસ 26માં 3 ઉમેરો, 29. બરાબર, બે વસ્તુ મળી ગઈ. હવે આગળ રકમને વાંચીશું. સંખ્યાઓનો ગુણાકાર વર્ષમાં 360 થશે. આ બંને જે સંખ્યાઓ છે એમનો ગુણાકાર x plus 3 x plus 29 is equal to 360. તો રોહનની હાલની ઉંમર શોધવાની છે, બરાબર? તો આમાં હાલની ઉંમર શોધવા માટે આપણે જે એનું સમીકરણ આપણે અહીંયા બનાવવાનું, આટલી કિંમત આપી હશે એમાંથી સમીકરણ બનાવવાનું. સમીકરણની આગળ સિમ્પ્લિફિકેશન નથી કરવાનું, ખાલી જે દ્વિઘાત સ્વરૂપે સમીકરણ આપણને મળવું જોઈએ. તો આને આના વડે ગુણીશું તો અહીંયા આપણે સૂત્ર મળશે એક્સ સ્ક્વેર પ્લસ 32x plus 87 minus 360 is equal to 0, right? આ સિમ્પ્લિફિકેશન આપીને કર્યું છે. તો જ્યારે આ બેનું આપણે સિમ્પ્લિફિકેશન આપો ત્યારે આવું સ્વરૂપ આપણને મળે. હવે આમાંથી આ સંખ્યા બાદ કરીશું તો એક્સ સ્ક્વેર પ્લસ 32x minus 272 is equal to 0. તો આ કયું દ્વિઘાત સ્વરૂપે સમીકરણ મળી ગયું. હવે આ સમીકરણને આપણે ઉકેલ આપીશું, તેમાંથી એક્સ અને એક્સ પ્લસ 26 શોધી શકાય. એટલે કે જે માતાની ઉંમર છે અને રોહનની ઉંમર છે આપણે અહીંયા આ સિમ્પ્લિફિકેશનથી શોધી શકીએ. તો અહીંયા સુધી તમારો આન્સર આવશે.
રાઈટ? આમાં હજી ઉંમરને શોધવાની, કેમ કે આમાં આપણે દ્વિઘાત સમીકરણ ખાલી બનાવવાનું છે. નીચે તમારે લખી દેવાનું કે આ સમીકરણ પરથી આપણે રોહનની ઉંમર અને રોહનની માતાની ઉંમર આપણે શોધી શકીએ છીએ.